જય માતાજી. સર્વ દર્શકોને નવરાત્રિની શુભ મનોકામના. અત્યારે સમયની સાથે ચાલવાના કારણે માનવ પ્રાચીન ધર્મ કર્મ ભૂલ્યો છે અને મોટા ભબકા, વાણી વિલાસ, ધર્મ પરિવર્તન આવા કારણોના હિસાબે વ્યક્તિ પોતાનું કર્તવ્ય, કુળધર્મ વગેરે ધર્મથી દૂર જઈ રહ્યો છે. આથી મનુષ્ય દુઃખ વગેરે ભોગવે છે. જ્યોતિષ પાસે, ભુવા પાસે ધક્કા ખાય છે, પણ કાંઈ સમજમાં કે કાંઈ સમજાતું નથી કે પછી દુઃખ દૂર થતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં કહ્યું છે, કર્તવ્ય કર્મ ક્યારેય છોડવા જોઈએ નહીં. કર્તવ્ય કર્મ એટલે પોતાનું ધર્મ, માતા પિતાની સેવા, સાધુ બ્રાહ્મણ વગેરેની સેવા, પોતાના દેવી દેવતાને માનવા. ટૂંકમાં મનુષ્ય જે જાતિ જ્ઞાતિમાંથી હોય તેમાં આવતા તમામ કર્તવ્ય કર્મ કરવા જોઈએ. એટલે તો ભગવાન કહે છે કે મને પ્રાપ્ત કરવાના બે જ રસ્તા છે, કર્મયોગ અને સાંખ્ય યોગ. જે કર્મ કરીને તેમાં ફળની આશા ન રાખીએ અને પોતાના કર્મ કરતા કરતા કર્તવ્ય પાલન કરીએ અને પ્રભુને જાણીએ, પ્રાપ્ત કરીએ. પણ આજે વ્યક્તિ મોટા ભપકા, વાણી વિલાસ જોઈને પોતાનો ધર્મ છોડી બીજા ધર્મને અપનાવે છે અને દુઃખો ભોગવે છે. એટલું તો વિચારવું જોઈએ કે રામ, કૃષ્ણ, મોટા મોટા રાજાઓ આવી રીતે કર્મ કરીને પ્રભુને પામ્યા છે, આત્મ સાક્ષાત્કાર કરેલો છે. કોઈએ પોતાનું કર્તવ્ય છોડ્યું નથી. માટે વ્યક્તિ કુળધર્મ એટલે કુળમાં આવતા દેવી દેવતા તરછોડવાના કારણે દુઃખ ભોગવે છે. માટે નવરાત્રિના પહેલા દિવસે જગ્યા શુદ્ધ કરી પાટલા પર લાલ કપડું પાથરી તમારા કુળદેવીનો ફોટો અથવા ખબર ન હોય તો અંબે માનો કે કોઈ પણ દેવીનો ફોટો રાખી સિદ્ધ કુંજિકા સ્ત્રોતના 11 પાઠ કરી દરરોજ ઓમ એમ રીમ કલીમ ચામુંડાએ વિશેષ્ય નમઃ, ઓમ એમ રીમ કલીમ ચામુંડાએ વિશેષ્ય નમઃ મંત્રના 108 જાપ કરવા. આવી રીતે 9 દિવસ કરવાથી દેવી દોષ દૂર થાય છે. માતાજી સ્વપ્નમાં આવી દર્શન આપે છે. તે પોતાની કુળદેવીની પણ માહિતી મળે છે. માળા રુદ્રાક્ષની લેવી, ઘીનો દીવો 9 દિવસ અખંડ રાખવો. દસમા દિવસે પૂજા સામગ્રી પાણીમાં પ્રવાહિત કરી દેવી. મૂકેલ ફોટો પૂજા સ્થાનમાં રાખી દેવો. તે ખાસ ધ્યાન રાખવું કે પૂજામાં 9 દિવસ રાખેલો ફોટો પાણીમાં પ્રવાહિત કરવો નહીં.
આ ઉપાય સચોટ છે. મને એક સાધુ દ્વારા પ્રાપ્ત થયો હતો. આ ઘણા લોકોના કાર્ય સિદ્ધ થયા છે. સાત્વિક ઉપાસના છે, કોઈ અવળું ફળ મળતું નથી, માટે નિસંકોચ આપ કરી શકો છો. જય રામદેવજી મહારાજ, જય માતાજી.